મહે પોલીસ અધિક્ષક સાહેબ શ્રી જીજી જસાણી સાહેબ નાઓને જિલ્લામાં ગેરકાયદેસર રીતે પશુઓની હેરાફેરી તથા ગેરકાયદેસર રીતે ચાલતા કતલખાના શોધી કાયદેસર કાર્યવાહી કરવા સૂચનાઓ આપેલ. જે સૂચના અન્વયે અંગે નાયબ પોલીસ અધિક્ષક શ્રી જે એન પંચાલ સાહેબ, આણંદ વિભાગ, આણંદ નાઓએ પરિણામલક્ષી કામગીરી કરવા માર્ગદર્શન હેઠળ શ્રી એસ એચ બુલાન, પોલીસ ઇન્સ્પેક્ટર નાઓએ કામગીરી કરવા સારું જરૂરી સૂચનાઓ આપેલ. જે આધારે ઉમરેઠ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે સુરેલી ગામેથી આરોપી અલ્તાફ ખાન નજીર ખાન પઠાણ, રહે સુરેલી, પગીવાડ, તા ઉમરેઠ, જી આણંદ નાઓ પાસેથી આશરે વીસેક કિલો ગોમાંસ તથા માંસ કાપવાની ત્રણ છરીઓ, માંસ કાપવાની બે મોટી સાઇઝના છરા, એક દોઢ ફૂટના લાકડાના હાથાની કુવાડી, પ્લાસ્ટિકના હાથામાં ફીટ કરેલ લોખંડનો અણીદાર સળિયો પકડી અટક કરી ગુનો રજીસ્ટર કરી કાયદેસરની કાર્યવાહી કરેલ છે.